પાલનપુર જકાતનાકા કેનાલ રોડ પાસે આવેલા સેવન સ્ટેપ સ્કૂલમાં આજે દશમાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. સ્કૂલની વાત કરીએ તો 100% પરિણામ ગુજરાતી મીડિયમ અને 94% પરિણામ ઇંગ્લિશ મીડિયમનું આવ્યું હતું. વાત કરીએ તો A1 grade પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની, તો શાળામાં કુલ ચાર વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો હતો.
મારું નામ ચોકસી પૂજા છે અને હું ધોરણ 10માની વિદ્યાર્થી છું.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરતા હતા બેટા?
Seven steps.
કેટલા ટકા, કેટલા પર્સન્ટેજ આવ્યા, રેન્ક કેટલો?
મારા 94 પર્સન્ટેજ છે અને મારો પહેલો રેન્ક છે.
બેટા, કેટલા કલાકની મહેનત હતી કે આ પરિણામ મેળવ્યું?
કલાક તો નહીં કહી શકું, પણ હા, હું રાત જરૂર જાગતી હતી.
રાત્રે કેટલા કલાક વાંચતી હતી આમ?
12 hours.
બેટા, આનો જે સિદ્ધિ મેળવી આપે, કોને શ્રેય આપશો?
મારી માતાને અને મારા પિતાને.
હા, એ શું કામ કરે બેટા?
મારા પિતાએ એટલું સેક્રિફાઈસ આપ્યા છે એમની ઈચ્છાઓને, ને મારી માતાએ મારી પાછળ પોતાનો જીવ આપી દીધો છે ભણાવવા માટે.
બેટા, એ પપ્પા શું કામ કરે ને મમ્મી કંઈ કામ કરે કે ઘર હાઉસવાઈફ છે?
મમ્મા હાઉસવાઈફ છે અને પપ્પા અકાઉન્ટન્ટ છે.
બેટા, એમના તરફથી કઈ રીતે કંઈ માર્ગદર્શન આપતા હતા કે કંઈ સોલ્વ કરવું હોય પપ્પા?
મને જ્યારે પણ જરૂર પડે ત્યારે પપ્પા દર વખતે હાજર હોય છે મારી માટે.
અચ્છા, ક્વેરી કંઈ ભણવામાં આવતી હતી તો સોલ્વ કઈ રીતે થતી હતી?
મને જે જે નહોતું આવડતું એને મેં લખી રાખતી હતી અને મારે જે આવડતું એ ફટાફટ કરી દેતી, પછી ક્વેરી પૂછી લેતી હતી.
ખદીજા મેમન.
બેટા, કઈ સ્કૂલમાં અભ્યાસ કરો?
Seven step.
બેટા, કેટલા કલાકની મહેનત હતી તો આ પરિણામ મેળવ્યું?
पूरी रात जागते मतलब ऐसे।
બેટા, મમ્મી પપ્પા શું કામ કરે તારા?
मेरे पापा क्लोथ्स के बिजनेसमैन और मम्मा हाउस वाइफ।
હા, બેટા, એમના તરફથી કઈ રીતે સપોર્ટ હતો?
मतलब ऐसे थोड़ा कि खा पी वगैरह, थोड़ा हेल्प।
કોઈ દિવસ એમ કહેલું?
मेंटल पे प्रेशर नहीं दिया इतना।
અચ્છા, વાંચવા બેસે એવું નહીં કીધું?
ऐसे बोलते तो थे, लेकिन इतना प्रेशर है कि इतने ही चाहिए मार्क्स, इतने, मतलब खुद से मेहनत है।
કઈ લાઈનમાં આગળ જવાના બેટા?
Commerce, computer science.
કંટાળો આવતો હતો તો શું કામ કરતા?
मैथ्स के साथ।
બેટા, આપનું નામ?
વિશ્વા ગેડીવાલા.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો બેટા?
Seven steps.
કેટલું પરિણામ આવ્યું?
મારા 92 પર્સન્ટેજ આવ્યા.
આગળ કઈ લાઈનમાં જવાના બેટા?
Commerce, CA.
Mummy papa શું કામ કરે બેટા?
પપ્પા સેલ્સ પ્રમોટર છે અને મમ્મા ફેશન ડિઝાઇનર.
કઈ લાઈનમાં જવાનું હતું બેટા?
Commerce, CA.
અચ્છા, એ પપ્પાએ કહ્યું કે મમ્મીએ કહ્યું?
ના. ખુદનો ડિસિઝન.
અચ્છા, કેટલા કલાક મહેનત કરતી બેટા?
રાત રાત વાંચતા હતા.
અચ્છા, હવે નહીં ગમતું વાંચવાનું હાવ?
એવું તો થતું જ નહીં, વાંચવા તો બેસવું જ પડે, કંઈ ઓપ્શન નથી બીજું.
અચ્છા, કંટાળો આવે તો શું કામ કરતા બેટા, દૂર કરવા?
ના સોંગ્સ, બીજું તો કંઈ કરાય નહીં.
હા, ફોન લઈને રમતા ગેમ બેમ?
ના, અડવા જ ન દે.
કોને ના પાડેલું?
મમ્મી પપ્પા બે. અત્યારે ભણવાનું તો ભણી લેવાય, પછી મોબાઈલ તો આખી જિંદગી વાપર.
મારું નામ વાઘેલા યાજ્ઞિક છે. મેં 10મા ધોરણમાં ભણતો હતો.
બેટા, કઈ સ્કૂલમાં ભણતા હતા?
સેવન સ્ટેપ.
હા બેટા, કેટલા કલાકની મહેનત હતી ને આ પરિણામ મેળવ્યું આપે?
8થી 10 કલાક.
હા, બીજા ધોરણ 10માં વિદ્યાર્થીઓ હોય ને તમારા જેવું પરિણામ લાવવું હોય તો કઈ રીતે મહેનત કરવી જોઈએ?
ટાઈમ ટેબલ હિસાબે અને ફૂલ ફોકસ આપવું પડે.
કઈ લાઇનમાં આગળ જવા ઈચ્છે છે?
આગળ સીએ, એટલે કોમર્સની લાઈનમાં.
બેટા, મમ્મી પપ્પા શું કામ કરે અને એમના તરફથી કઈ રીતે સપોર્ટ હતો?
પપ્પા જોબ પર જતા હોય, ઘરે મમ્મી હોય. મમ્મીનો ફૂલ સપોર્ટ હતો. ઘરનું એટમોસ્ફિયર જ એ હિસાબે હતું કે બોર્ડમાં સારા ટકા આવે.
મારું નામ કોમલ વિશાલ શાહ. હું સેવન સ્ટેપ સ્કૂલમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું.
આજે ધોરણ 10નું પરિણામ આવ્યું તો શાળાનું કેટલા ટકા પરિણામ આવ્યું અને ઓલ ઓવર ગુજરાતનું જે પરિણામ આવ્યું એને કઈ રીતે મૂલવો છો?
શાળાનું ગુજરાતી માધ્યમમાં જોવા કહીએ તો અમારું 100% પરિણામ છે, જેમાં એક બાળક એ વનમાં બી છે અને અમારા સાત બાળકો એ ટુમાં છે. ઇંગ્લિશ મીડિયમનું અમારું 92% પરિણામ છે, જેમાં ત્રણ બાળકો એ વનમાં છે અને 22 બાળકો એ ટુમાં બી છે.
કઈ રીતનું ટીચર અને બાળકો સાથેનું તાદાત્મ્ય હતું કે આ પરિણામ મેળવ્યું શાળાએ?
ટીચરની અથાગ મહેનત રહી છે. અપાર્ટ ઓફ this, હું સ્પેશિયલ ક્રેડિટ પેરેન્ટ્સને પણ આપીશ. અમારી સ્કૂલમાં અમુક બાળકો એવા હતા કે અમને લોકોને એમ હતું કે બાળકને પાસ કરવું એક ચેલેન્જેબલ હતું, તો પેરેન્ટ્સ અને ટીચર બંનેના સપોર્ટથી આજે બાળક એક સારું એવું પરિણામ લાવી શક્યા છીએ.